આપણો જિલ્લો, આપણા નેતા, આપણા નેતા નરેન્દ્રભાઈ, આપણા નેતા સાહેબ શ્રી.
ભારત માતા કી. અલગ અલગ જગ્યાએ જઈએ અને આ વાતને હું એ રીતે લઉં છું કે નાનું બાળક હોય ને પરીક્ષાની અંદર સારા માર્ક લાવે અને એનો પરિવાર, વડીલ, મા બાપ બધે એની પીઠ થપથપાઈ દે કે બહુ સારું કર્યું છે, તો જેટલો બાળકને આનંદ થાય ને એટલો આનંદ મને થાય. કેટલાય વર્ષોથી આપણી માંગણી, આપણી લાગણી અને એનો સંતોષ થાય એટલે સ્વાભાવિક રીતે જન જનની અંદર મનમાં ભાવ એ થાય કે આપણું સપનું કોઈક તો એવું છે કે જે પૂરું કરે છે. આપણે જે આપણી માંગ, જે આપણી વર્ષોની આપણી માગણીઓ હતી, આપણી લાગણીઓ હતી, એ ક્યાંક તો પૂરી થઈ રહી છે. અને એના માટેનું જે કંઈ થાય છે તો હૃદયના ભાવ પણ બધાના સહજતાથી અંદરથી ખુલતા હોય, અંદરથી ખીલતા હોય. સ્ટેજ ઉપર આજે હું જોઈ રહ્યો છું આખું તમામે તમામ આગેવાનો એકડે ઠઠ બધા બેઠા છે. બધાનો આટલા બધા આગેવાનોને ભેગા મળીને લાવવા મેળવવા કાર્યક્રમ કરવો એ અઘરો થાય, પરંતુ સમગ્ર આગેવાનો આટલી મોટી સંખ્યાની અંદર બધા અહીંયા પણ ઘણા બધા હજુ સ્વાગત સન્માન કરી શકે એવા આગેવાનો વડીલો બેઠા છે, પણ તમારા બધાનું સ્વાગત મેં સ્વીકારી લીધું હો. સમજી સ્વીકારી લીધું. હું મનનો ભાવ સમજી શકું છું. ભગવાન તમારા બધાનો હૃદયથી આભાર પણ માનું છું. તમે ત્યાં બેઠા છો તો તમારા મનનો ભાવ સમજીએ છે. ખૂબ આભાર બધાનો. એક સપનું બધાનું વર્ષોનું કે આખો પૂર્વ પટ્ટો એ આ થરાદ વિસ્તારનો, એ આ લાખણી વિસ્તારનો હોય, એ વર્ષોથી પાણીની માગણી કરે અને આજકાલની નહીં, વર્ષોથી માગણી, વર્ષોથી એમ થાય. એના માટે શું કરીએ તો રસ્તો નીકળે. તો ક્યારેક જઈને કોકને એમ કહે કે ચલો ભાઈ આપણે રજૂઆત કરા, કોઈ એમ કે ના આપણે રેલી કાઢા, કોઈ એમ કે ના આપણે તો ધરણા કરા, કોઈ એમ કે આપણે જઈને કોઈને રજૂઆત કરવા માટે ગાંધીનગર જઈએ. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ નહીં, દસકાઓથી દસકાઓથી બધાની માગણી એક જ થાય, જો પાણી એક મળી જાય ને તો આ ધરતીની અંદર આપણો છોકરા આગળ વધી શકે, આપણો છોકરા ધરતી ઉપર ખેતી ધંધો કરી આગળ વધી શકે. આવી માગણી કેટલાય વર્ષોથી આખા વિસ્તારની હતી, કેટલાય વર્ષોથી હતી.
નર્મદાના પાણીથી આ વિસ્તારના સરોવરો છલકાય અને એના કારણે આ ધરતી નંદનવન થાય એનું સપનું કેટલાય વર્ષોથી આપણા વડીલોએ જોયું હતું. એ સપનું ગયા અઠવાડિયે એના ટેન્ડર પડી ગયા છે અને એ કામને એ પ્રમાણે આગળ વધારવું છે કે ગણતરીના બે વર્ષના સમયગાળાની અંદર એમાંથી પાણીની સિંચાઈ કરતા આપણા વિસ્તારના લોકો થાય એ કામ આપણું પૂરું થવા જઈ રહ્યું છે. આ હરખ એનો હરખ છે, એક એક વ્યક્તિનો હરખ છે. કેટલાય વર્ષોની માગણી આખા વિસ્તારની પ્રજાના હતી. આપણા પૂર્વજોની ઈચ્છા કે અમે તો જ્યારથી જન્મ્યા ત્યારથી અહીંથી કંઈ કામ હોય તો જિલ્લામાં જવું તો ક્યાં જશું? તો કે પાલનપુર જાઓ. અહીંથી એસટી બે અને એસટીમાં શેખ ત્યાં આગળ જવાનું ફરતા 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 પાલનપુર, અને પાલનપુરમાં ગયા જેનું કામ હોય જો ન થાય તો તો બસ બેઠા બેઠા કરે પાલનપુરની પડી હતો. ત્યાંથી શું કે પાલનપુરની પડી, એટલે ધક્કો પાલનપુરનો પડે એવું થાય. કેવું થાય મનમાં? બધાના મનમાં થાય કે એવું ન થાય કે આપણે અહીંયા આગળ આપણા ઘર આંગણે જિલ્લો આવે. આપણી નવી પેઢીઓને આપણે તો આખી પેઢીઓએ સહન કર્યું અને ત્યાં સુધી આપણે દૂર દૂર કામ માટે આપણે જવાની વ્યવસ્થા થઈ, પણ એવું ના થાય કે પચીસ પચાસ કિલોમીટરની અંદર, વીસ પચીસ કિલોમીટરની અંદર આપણે જઈએ અને ત્યાં જિલ્લો આપણો હોય. આ સપનું કેટલાય વર્ષોનું હતું અને એ સપનું પણ તમારા બધાના આશીર્વાદથી આ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પૂર્ણ કર્યું છે. અને આપણો વાવ થરાદ નવા જિલ્લાનું જાહેરાત આપણા માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. આ જસ તમારા બધાનો જસ છે, આ વિસ્તારના, આ સરહદી વિસ્તારના તમામ તાલુકાના પ્રજાજનોનો જસ છે. હું એમના ચરણોમાં મૂકું છું કે તમારા બધાના પુણ્ય પ્રગટ્યું છે, એના કારણે કરીને અમને શક્તિ મળી, એથી આ જિલ્લાને આપણે નિર્માણ કરી શક્યા છીએ. આજે નિશાળની અંદર ભણતા બાળકો હશે ને, આજે જે જવાનિયાઓ છે જે અભ્યાસ કરી રહ્યા છે, એમનું ભવિષ્ય ઉજળું થાય એ માટેની શરૂઆત થઈ છે. એમના ભાગ્યોદય માટેનો સમય એની શરૂઆત થઈ છે અને એનો રાજીપો દરેકે દરેક વ્યક્તિને હોય. હું જિલ્લા માટેની વ્યવસ્થા કરતો હોય, લડતો હોય, હું તમારા બધાના હિત માટે કરતો હોય, પણ કેટલાકને ન સમજાય તો નાનો મોટો વિરોધી કોઈ કરે, કોઈ મારા માટે ગાળો બોલે, કોઈ મારા માટે ખરાબ વિડીયો મૂકે, હું કંઈ નહીં બોલું. હું માત્ર કામ કર્યા કરીશ, તમારા માટે કર્યા કરીશ, હું માત્ર ને માત્ર કામ કર્યા કરીશ, કામ કર્યા કરીશ. એનો જવાબ એ હશે કે ગણતરીના વર્ષોની અંદર ભારતના અગ્ર હરોળનો જિલ્લો એ આપણો વાવ થરાદ જિલ્લો બને એના માટે પુરુષાર્થ કરીશ. કોઈ પથ્થર મારી એને કરશે તો એ પથ્થરનો સામે વળતો ઘા કરવાની જગ્યાએ હું એ કરીશ કે પગથના તે પથ્થરોના પગથિયા બનાવી અને ધીમે ધીમે આપણા વિસ્તારને આગળ વધારતો રહીશ. એના માટે કરશું આપણે. આપણે ક્યાં એના માટે ટાઈમ બગાડવો? એક નાનકડી જિંદગી મળી છે તો આ જિંદગીની અંદર જેટલું કરાય એટલું કામ કરતા જઈએ ને, કોકના ભલા માટેનું કામ કરતા જઈએ. એની અંદર એવો ટાઈમ ક્યાં બગાડી નાખીએ કે આપણી જિંદગી પણ આપણે વેડફી નાખીએ અને આ વિસ્તારની જિંદગી પણ વેડફી નાખીએ, એવું નહીં. સતત એક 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 દિવસ એક એક દિવસ આપણા વિસ્તારનું સારું શું થાય છે. આજે ચાંગડાની અંદર આપણે પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરીને અમે પ્રભુજી બધા ત્યાંથી આવ્યા બધા. તો એ સ્કૂલ જુએ પ્રાથમિક શાળા, ત્યારે હું તો અહીં માત્ર નહીં દેશભરના લોકોને કહું છું કે એક સામાન્ય સરહદી વિસ્તારનું રાજસ્થાનની બોર્ડર ઉપર આવેલું ચાંગડા ગામ, એની પ્રાથમિક શાળા આવીને તમે જોવા આવો કેવી સ્કૂલો હોય ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાની, તો અંદાજ આવશે. અને એક ચાંગડાની વાત હું નથી કરતો, આખા વિસ્તારની અંદર એક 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 ગામે આ શિક્ષણનું કામ આપણે હાથ ઉપર લીધું છે. એટલેથી જ માત્ર નહીં, આજે હું પેટા સેન્ટર આપણે હાઈ અહીંયા આગળ એક સપનું જોયું હતું કે મોટી હોસ્પિટલ આપણે બનાવશું, તો તમે રેસ્ટ હાઉસ જઈ અને ત્યાં રેસ્ટ હાઉસની સામે ઉગમણા ખાલી નજર કરો, એક ત્રણ માળનું બિલ્ડિંગ બની રહ્યું છે ને હોસ્પિટલનું, એના ઉપરથી તમને બધાને થશે કે અરે આપણો મત છે ને એ વસૂલ છે. આટલા લોકોને એનો ફાયદો થાય એવડું મોટું કામ. ખાલી આંટો મારીને તે રેસ્ટ હાઉસથી જોવાય, ખાલી હાઈવે ઉપર આજથી તમે છ મહિના પહેલા ગયા હોય થરાદ અને થરાદના રોડ રસ્તા જુઓ અને તમને લાગે કે આપણો મત વસૂલ છે. આ કામ, આ એક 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 કામ હાથ ઉપર લીધું છે. ખાલી હોસ્પિટલ બનાવીએ છીએ એટલું નહીં, નીચે ગામડામાં રહેતા માણસને તાત્કાલિક ઇમરજન્સી જરૂર પડે, કોઈ બેન દીકરીને ડિલિવરીનો પ્રસંગ હોય તો એને ગામની અંદર કમસે કમ નર્સ બેન અને ત્યાં હવે પ્રાથમિક એની સુવિધા મળી રહે એટલા માટે ચાલીસ નવા પેટા સેન્ટરનું કામ એક સાથે ચાલુ કર્યું છે. ચાલીસ, એક બે નહીં, ચાલીસ જેટલા સેન્ટરો એને ખાતમુહૂર્ત અને એનું કામ હાથ ઉપર લીધું છે. એક એકની કિંમત લગભગ સત્યાવીસ ત્રીસ લાખ રૂપિયા જેટલી થાય એવા ચાલીસ જેટલા સેન્ટરો એનું ખાતમુહૂર્ત અને એનું કામ ચાલુ કરી દીધું છે. અને એક વર્ષના સમયગાળાની અંદર મોટા ભાગનું કામ એનું પૂરું થઈ જશે. પ્રાથમિક શાળાઓનું કામ પણ બે માળની ત્રણ માળની જેમ શહેરોની અંદર હોય ને એવી સરસ પ્રાથમિક શાળાઓ બનાવવાનું કામ પણ લીધું છે. હાઈસ્કૂલો પણ નવી નવી મંજૂર કરવાનું કામ તમારી પડોશની અંદર જ. મને તો ઘણા બધા કહે કે આ વગર માગે શંકરભાઈ તમે આપો છો. મેં કીધું તમે મારા માટેનો પ્રેમ એટલો વસાયેલો છો ને કે હું મારા માટે જેટલું થાય એટલું અહીંયા કરું ને તો ઓછું છે, મારે તો હજુ વધારે કામ અને કરવું છે.
આ બધા કામો કરવા માટેનો ઉત્સાહ ક્યાંથી મળે છે? તમે બધા જે અંદરથી લાગણીથી એમ કહો છો ને, અમારો શંકરભાઈ, ભગવાન એને શક્તિ આપે. અંદર બેઠા કંઈ બોલી ના આપતા હોય ને તો અંદરથી આંગળી તો હોય કે આ પરોપકાર માટે છે, અમારા ભલા માટે આ મહેનત કરે છે ને, તો એને ભગવાન શક્તિ આપજે. બસ એ જ શક્તિ મળતી હોય છે. તમારી શક્તિ છે, એના કારણે હું રાત દિવસ મહેનત કરી શકું છું. અને બીજી બાબતનો ભરોસો આપો, મેં અગાઉ પણ એક વખત કીધું હતું, આજે પણ કહું છું, ઈશ્વરે મને જે કંઈ બુદ્ધિ શક્તિ આપી છે, હું દૂરનું આટલા વર્ષના અનુભવ પછી દૂરનું જોઈ શકું છું. તમારું કલ્યાણ ક્યાં છે, તમારા બધાને નવી પેઢીનું ભલું ક્યાં છે, એ પરમાત્માએ જે કંઈ બુદ્ધિ શક્તિ આપી છે એના ઉપરથી જોઉં છું. અને એ પ્રમાણે તમારા બધાનું જે હિત હોય ને, બધાનું સારું થવાનું હોય ને, મને લાગે ને કે નવી પેઢીનું સારું થશે, આ જવનિયાનું ભવિષ્ય ઉજળું થશે, આ નવા ભણતા બાળકો છે ને એનું ભલું થશે, એવો જ નિર્ણય કરીશ. એમાં મને નુકસાન થશે તો સહન કરી લઈશ, પરંતુ તમારા કોઈનું નુકસાન નહીં થવા દઉં, આ વિસ્તારનું નુકસાન નહીં થવા દઉં, એકલો સહન કરી લઈશ. મને નુકસાન થશે તો ચાલશે, પરંતુ મને સમજણ પડે કે બધાનું ભલું આના કારણે છે. હું ક્યાંય ભૂલથી કોઈને ખાડામાં નહીં પડવા દઉં. આ ભરોસો રાખો. આ વિસ્તાર માટે મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે એનો ઉપયોગ કરીને મને એ સમજણ પડે છે કે ક્યાં આગળ જવાથી, શું કરવાથી બધાનું કલ્યાણ થાય, શું કરવાથી આવતી પેઢીનું પેલું થાય. એક બે શંકરભાઈ તો આવે ને જાય, એના કારણે કંઈ બહુ મોટો વિષય નથી હોતો, પરંતુ પ્રજા છે એ અજર અમર છે. હું એવા વિકાસનો પાયો આ ધરતી ઉપર નાખું કે એની ઇમારત એમની બુલંદ હોય કે આવનારા પચીસ પચાસ વર્ષ પછી પણ એના ફળ પ્રજાજનો ચાખ્યા કરે, એ પ્રમાણનું કામ કરવું એ મારી જવાબદારી છે અને ભાગ રૂપે જ કામ કરું છું. અને ઈશ્વર સાક્ષીથી મને ખબર છે કે હું મારા માટે મેં મારે જીવવાનો સમય નહીં, મારે દરેકના ભલા માટે જીવવાનું છે. હું શું કરું કે જેથી કરીને આવતીકાલ બધાની ઉજળી થાય? હું એવું શું કરું કે જેથી કરીને દરેકે દરેકનું કલ્યાણ થાય? આ વિચારું છું અને વિચાર્યા પછી એનો અમલ કરું છું. એના માટે જમવાનું એક ટાઈમનું હોય તો બે ટાઈમ જમતા હોય બધા, તો એક ટાઈમ ઓછું કરીને એમ લાગે કે હજુ વધારે કામ કરું, કંઈ જમવાનું નહીં મળે તો પણ આજ આખો દિવસ કામ કરીશ. ઊંઘ હોય તો ઊંઘને પણ બાજુમાં મૂકીને લાગે ચાર કલાક મળી ગઈ, પાંચ કલાક મળી ગઈ, ખૂબ થઈ ગઈ, પણ ફરી પાછું આ કામની અંદર લાગી જાઉં. મને ભગવાને જે શક્તિ આપી છે, મને જેટલું જીવન આપ્યું છે, તો એટલા સમયનો પૂરો ઉપયોગ પ્રજા કલ્યાણ માટે કરવો.
બીજાના ભલા માટે કરે. અને એ જ કામ રાત દિવસ કર્યા કરું છું. એવા સમયે બધાએ પોતાનો પરિવાર જ્યારે આ રીતે સ્વાગત સન્માન કરતો હોય ત્યારે અંદરથી ઉત્સાહ વધી જાય, ત્યારે એમ થાય હજુ આટલું વધારે કરે, હજુ આટલું સારું કરે, હજુ આ કામ વધારે કરે. ક્યાંક બોલવાનો સ્વભાવથી એકદમ કહી શકાતું હોય છે, સીધે સીધું કહી દઉં છું. તો મને ઘણા બધા કહેતા છે કે થોડું આમ કેવું છો ને એમાં થોડુંક આમ ગોળ ગોળ કરીને કહો સારું, આમ ખાલી પીઠ થવા તો સારું હોય, બધા સારું લાગે. મેં કીધું એના કારણે મને ખબર પડે છે કે એવું કરવાથી સામેવાળાને સારું લાગે અને સારું ના હોય, સાચું હોય, સત્ય હોય એને મીઠું બોલો તો બરાબર છે. પરંતુ ન થવાનું હોય, બિલકુલ ન થઈ શકવાનું હોય કામ, અને તોય હું એમ કીધા કરું કે ના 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 હું હું તો તો કરી નાખીશ કરી નાખીશ, તો એવું નહીં. જેટલું બોલ્યા છે, જેટલું કીધું કે આટલું હું કરીશ, એટલે પછી ગમે એમ કરીને કરવા, ગમે એમ કરીને કરવા. અને નથી થાય એવું તો કેવું ભાઈ આટલું હું નહીં કરી શકું, આ રસ્તો છે ને એ તમે પકડશો તો આ રસ્તા ઉપર થઈ શકે એવું નથી, આ ઉપર જશો તો આગળ ખાડો છે એમાં આપણે પડી જશું. આપણને એમ નહીં લાગવાનું ખાડામાં થાય તો પડવા દો, ભલે પડશે પછી બધા આવશે બેટા તો કઈ, તો એવું નહીં. મારે મોંથી કહેવાનું કે આ ખાડો છે, મહેરબાની કરો આમાં ન જશો, આમાં જશો તો પડી જશો. તો ઘણા એમ કે શંકરભાઈ તમે શું કેમ કીધું કાંઈ ખાડો છે? અરે ભાઈ એવું કહેવું પડે, મારું ધર્મ છે, મારું કર્મ છે, એટલા માટે હું કહું છું. ને મને લાગે છે કે સત્યમ વદ, તો સાચું બોલવું પડે. સાચી વાત જે ધ્યાનમાં આપણને આવીને આપણી આંખોમાં દેખાતું હોય તો મારે કહેવું પડે કે ભાઈ આમાં આમાં જો આગળ વધશું, ધ્યાન નહીં રાખતા ખાડા પડી જશું, અને એમાંથી પછી બહાર કાઢવા માટે આપણે ખૂબ મહેનત કરવી પડશે. મારી તમને બધાને પ્રાર્થના છે કે ક્યારેક ક્યારેક કડવું, ક્યારેક મારા મોઢેથી એવા આવતા હોય ને તો કહેવરાતું હોય છે, એમાંય બધાનું હિત હશે, એમાં મારું હિત નહીં હોય. નહીંતર મને મીઠું બોલતો તો આટલા વર્ષથી રાજકારણમાં શું ના આવડે? આવડે, પણ ખાલી રાજકારણ કરવાને કારણે પ્રજાનું કલ્યાણ ન થાય. એના માટે રાજનેતાએ પોતે પ્રજાનું હિત ક્યાં છે એ કામ કરવું પડે. અને એ રસ્તા ઉપર જવું છું ને હવે તો તમે ઓળખતા હશો. ઘણું મીઠું બોલે અને કંઈ ના હોય એની જગ્યાએ કંઈક કડવું બોલે, પણ પોતી કાપણો હોય, પોતાનો સ્વજન હોય ને કોઈ વાત કરીને કે આ બધી વાતો હું તમારા બધાની વચ્ચે બધા સમજુ છું, પેલા લાગણીવાળા છો એટલા માટે તમને બધાને કીધું છે આ વાત. બાકી તો તમે ખૂબ પ્રેમ ભાવથી મારું.